Porbandar લોકસભા બેઠક પર જામી શકે છે ત્રિપાંખીયો જંગ. જી હા, નાથા ઓડેદરા અપક્ષમાંથી કરશે લોકસભા માટે ઉમેદવારી. પોરબંદરથી ભાજપે મનસુખ માંડવિયા તો કોંગ્રેસે લલિત વસોયાને ઉતાર્યા છે મેદાનમાં. તો કોંગ્રેસ અને આપમાં રહી ચૂકેલા નાથા ઓડેદરા અપક્ષ લડશે. પોરબંદરના વિકાસ માટે સમાજના આગ્રહથી નિર્ણય લીધાનો નાથા ઓડેદરાએ દાવો કર્યો છે. મહત્વનું એ છે કે પહેલા નાથા ઓડેદરા પોરબંદરથી અર્જુન મોઢવાડિયા સામે વિધાનસભા ચૂંટણી લડવાના હતા, પરંતુ હવે તેમણે વિધાનસભાની પેટા ચૂંટણીના બદલે લોકસભા લડવાનો નિર્ણય લીધો છે.
નાથાભાઈ અત્યારે આ સંજોગોની અંદર અર્જુનભાઈજી છે એ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા છે અને એ કહે કે મારે વિકાસની એને તક દેવી જોઈએ. એટલે મને ઘણા કીધું તમે કે એની સામે ટક્કર આપી શકો, પણ મને એમ થયું કે આપણા સમાજને, આપણા વિસ્તારને અન્યાય થતો હોય અને ખોટે ખોટું નુકસાન થતું હોય વિસ્તારને, એટલે મેં મારી ઉમેદવારી અત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મેં જે નોંધાવેલી છે એ હું પરત ખેંચું છું. અને આ વિસ્તારની અંદર વિકાસ થાય તે પોતા હું જે અર્જુનભાઈ પ્રયત્ન કરે તો અર્જુનભાઈ ભલે welcome, આપણે અર્જુનભાઈને ભલે વિકાસ કરે મને વાંધો નથી, એટલે હું એના માટે મારી ઉમેદવારી ખેંચું છું. લોકસભાની મારી જ્ઞાતિએ મને કીધું છે અને કે તમે લડો અને અમે પોતે બેઠા છે, એટલે જ્ઞાતિના આગેવાન છે લઈને બધા મારી હારે હાલવાના છે, એટલે હું લોકસભાની પૂરેપૂરી તૈયારી હું હવે કરવાનો છું.